હવાથી લિફ્ટનો દરવાજો ખોલવામાં કે બંધ કરવામાં ઉતાવળ કરવી નહીં અને સ્વિચ વારંવાર દબાવવી નહીં.
અચ્છા, એ બોલશે કોઈ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મારે બાલ્કનીનો વ્યૂ બતાવું. હજી 7 નથી વાગ્યા, 6:45 થયા છે. 6:45માં તમે મારી બાલ્કનીનો વ્યૂ જુઓ, એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે ને, બાકી જન્નત છે યાર અહીંયા. તો ગાઈસ, છે ને, બાકી અમારી બાલ્કનીનો જોરદાર વ્યૂ. હજી પ્રતીક અને છોકરાઓ સૂતા છે, હું ઉઠી ગઈ છું. બસ હવે પાણી પીધું 1 લીટર. હવે પાણી પીને હવે ફ્રેશ થઈશ, પછી નાહવા જઈશ, નાહીશ અને પછી પ્રતીક માટે દૂધ બનાવીશ. આજે જેનીશને સ્કૂલે ભાખરી લઈ જવાની છે, તો ભાખરી બનાવીશ. તો ચાલો, આજનો બ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. તો ગાઈઝ, હું રાત્રે સૂઈ ગઈ હતી. જેનીશને ચણા ખાવા હતા, તો એને ચણા આપીને હું સૂઈ ગઈ હતી. મારા સૂઈ ગયા પછી જેનીશભાઈએ જો શું કર્યું છે, સોફાની હાલત નીચે જુઓ તમે. My God, શું કરવું આ છોકરાનું? તમે સોફાની હાલત જુઓ ને, આ રહી ચણાની કોથળી બી પેક નથી કરી. શું કરવું યાર મારા છોકરાનું? યાર, અત્યારમાં જો આવું ગંદુ ઘર જોવા મળે ને, તો આખો દિવસ મારો ખરાબ જાય. મને એટલો ગુસ્સો આવે છે ને આ છોકરા પર, સાચું યાર. મારા સૂઈ ગયા પછી એ બહાર આવે આવે ને આવે, બિસ્કિટ ખાય, ચીકી ખાય અથવા તો ચણા ખાય. પછી એના પપ્પા આપે, એના પપ્પા પછી સૂઈ જાય અને એ ભાઈ અહીંયા આવું ગંદવાળો કરે. પછી શાંતિથી ટીવી જોવે, મોબાઈલ જોવે, પછી અંદર આવીને બી સૂઈ જાય. કોને ખબર કેટલા વાગે આવીને સૂઈ જતો હોય. કઈ નહીં, ચલો તો આપણે હવે મસ્ત મજાના ઢગલો રાતના વાસણ ગોઠવીએ, વાસણ ગોઠવીએ, દૂધ મૂકીએ, ચા મૂકીએ, ભાખરી કરીએ. તો હવે ફટાફટ નાસ્તો કરી લો, પછી જેનીશભાઈને ઉઠાડવાના છે એન્ડ દક્ષને આજે હોસ્પિટલ લઈ જવાનો છે. આજે લાસ્ટ ડે છે એનું, સોનોગ્રાફી એન્ડ રિપોર્ટ બધા કરાવી લઉં. ઓકે આવશે એટલે કાલથી સ્કૂલ, ટ્યુશન બધું એનું ચાલુ બસ આજથી. અને પછી રિપોર્ટ સારા આવે તો જમવાનું પણ સારું આપીશું, કેમ કે બિચારો કેટલા દિવસથી ખીચડીને એવું જ ખાયા કરે છે. અને જેનીશભાઈને આજે સ્કૂલે ભાખરી લઈ જવાની હતી, તો મેં એની માટે ભાખરી બનાવી દીધી અને હવે ચાલો હું નાસ્તો કરી લઉં. ગાઈઝ, અમારા દક્ષુભાઈ ઉઠી ગયા છે. ઉઠીને તરત mobile, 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 બીજું કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. Mobile, mobile, mobile. ઉજા ઉજા ઉજા. દુખાડે છે ને, ધાડ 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 રમે છે. જો, એ માં, મને વાગસેલા બંને. હમણાં નીચેથી કોઈ કહેવા આવવાની તૈયારી જ છે. ઓ, અહીંયા નહીં, અહીંયા નહીં, જેનિસ મને મારી દેશે બોલ. જો કેવી રીતે ઘરમાં ક્રિકેટ રમે છે, જો.
મને બોલ વાગશો ને તો તમે ગયા. ઓ માં, નીચેથી કોઈ બોલવા આવશે લા. હું ધાડ ધાડ કરો છો?
22.
નીચેથી કોઈ બોલવા આવશે ગટિયા. અને હવે કાલે સ્કૂલ, ઓય માં, જો મને આવ્યો. કાલે સ્કૂલે જવાનું છે, હા? ના, કાલે નહીં, કાલે નહીં. હું હાટ એવું બોલે સારા.
ઓ સાલા બોલા.
હારા બોલી, સાલા નહીં બોલી, હારા બોલી. આપણા ગુજરાતીની લેંગ્વેજ બહુ બધી છે બેટા, મિનિંગ બહુ થાય. મેં તને હારા કીધું, સાલા અને હારામાં બહુ ફરક છે. ચીટિંગ નહીં કર, આઉટ થઈ ગયો. ચીટિંગ નહીં કર, ચીટિંગ નહીં. આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો. જો આઉટ થઈ ગયો એટલે કેવો ગુસ્સો કરે છે જેનું. હા, ચરબી તો જો ને. હવે જેનીશભાઈ આઉટ થાય છે કે નહીં જોઈએ. ચાલો, આપણે રસોઈ બનાવવાની છે, 7:30 થયા છે. ઓ મા, ગાઈસ, મને જોરદાર પેટમાં બોલ વાગ્યો. હવે દક્ષુ ગયો, આપણો પિત્તો ફાડ્યો છે. હવે દક્ષુ ગયો. દક્ષ, સ્લો સ્લો નાખ તો અવાજ ના આવે બેટા. બહુ ધડ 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 અવાજ આવે છે. 8 રન એમ. જેનીશભાઈ જોરદાર પડી ગયા છે ક્રિકેટ રમતા રમતા. ગાઈસ, શું લાગી ગઈ? પડી ગયા એમાં? અહીંયા થઈ ગઈ, અહીંયા થઈ ગયેલા. ના, જુઠ્ઠું બોલે છે કુછ બી યાર, બિચારાને આવું કરવાનું હે જેનું. તો ગાઈઝ, અમારા જેનીશભાઈને ગુસ્સો આવ્યો છે, આઉટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, સ્ટમ્પ બમ્પ બધું ઉડાડી દીધું છે. હે?
જિંદગીમાં આવું જ થવાનું.
જો ધમાલ કેવી કરે છે જો.
મારી વારી.
અલા, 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 કેમ આમ કરો છો યાર? ધમાલ ના કરો. એ ગાઈસ, ઝઘડા કરી કરીને હવે શાંતિથી બેસી ગયા છે બંને મોબાઈલમાં. અને મેં અહીંયા લસણ ફોલ્યું છે. હવે હું રસોઈ બનાવું. બચ્ચા પાર્ટી માટે ભાખરી બનાવીશ. ઓકે બેટા, ભાખરી અને ગોળ ખાઈ લેજો. ચાલો તો હવે હું રસોઈ બનાવું. આ રહ્યા મારું લસણ. ફટાફટ પ્રતિક નીકળી ગયા છે, 7:45 થયા છે, તૈયારી આવવાની. તો ગાઈસ, થુલી બનાવવા માટે મેં મસ્ત આદુ અને લસણ ક્રશ કરી અને મસ્ત સાતળવા દઉં છું. અને પછી આમાં હું પાણી નાખીશ અને ફાડા નાખીશ, એકદમ ટેસ્ટી થૂલી બનશે. તો ગાઈસ, મસ્ત અંદર ફાડા નાખી દીધા છે અને ધાણા પણ ભરપૂર નાખ્યા છે મેં. અને હવે 4-5 વિસલ કરું એટલે અમારી થૂલી રેડી, એકદમ ઢીલી ઢીલી અને મસ્ત. તો ચાલો કુકર બંધ કરી દઈએ. ગાઈસ જો, થૂલી અને છાશ મસ્ત એકદમ ટેસ્ટી બની છે. પ્રતિક બી સેમ થૂલીને છાશ ખાય છે અને છોકરાઓએ ગોળ ભાખરી ખાઈ લીધા. તો ચાલો જમી લઈએ. તો ગાઈસ, જમી લીધું છે, હવે વાસણ ઘસી નાખું. જોઈ લો તમે, ઢગલો વાસણ ઘસવાના પડ્યા છે. તો વાસણ ઘસીને અને મમ્મીની ખબર જોઈએ આવીએ, કેમ કે સવારે એમને એડમિટ કર્યા હતા, તબિયત નહોતી સારી. એકચ્યુઅલી કાલે અમે સગાઈમાં ગયા ને ત્યારે જ એમની તબિયત સારી નહોતી, એમને વોમિટિંગ ને એવું બધું બહુ થતું હતું. તો અત્યારે સવારે બી બાટલા ચડાવ્યા, અત્યારે સાંજે બી ચડાવ્યા. અહીંયા ફેમિલી ડૉક્ટર છે ને ત્યાં, તો અત્યારે એમને મળવા જવું છે, ખબર જોવા. ફટાફટ પહેલાં કિચન સાફ કરીને વાસણ ઘસી નાખું, પછી એમની ખબર જોઈ આવીએ. તો ગાઈઝ, પરવારી ગઈ છું, નીચે આવી ગયા. હવે મારા સાસુમાની ખબર જોઈ આવીએ. અને અમારા જેનીશભાઈ છે ને, આવતા નથી, ત્યાં જ રમ્યા કરે છે. અને દક્ષુ અને પ્રતિક આગળ જતા રહ્યા, હું ચાલતી ચાલતી જાઉં છું. આવ્યો, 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 સાયકલ લઈને આવ્યો. તો ગાઈસ, આવ્યો સાયકલ લઈને. જો જો, ઠોકી ના નાખતો લા, એ પડી જઈશ. મૂકી દે સાયકલ. ઓ ભાઈ, બોલની શું જરૂર છે? ઓ, વાગ્યું. એક ઝાપટ મારી દે ને, પાપ ના લાગે. કયો બૈડામાં મને વાગ્યું? એક ઝાપટ મારી, પાપ ના લાગે. ના પાડતો. તને કેવું વાગ્યું? હાથ મચકોડાઈ ગયો તો વિચાર કર, મને બૈડામાં કેવું વાગ્યું હશે, તું વિચાર કર.
આ જુઓ, આ લોકો અહીંયા આ બી લગાવી દીધું. આ નહીં દેવાનું. લિફ્ટ ઓટોમેટિક સેન્ટર પર આધારિત હોવાથી લિફ્ટનો દરવાજો ખોલવામાં કે બંધ કરવામાં ઉતાવળ કરવી નહીં અને સ્વિચ વારંવાર દબાવવી નહીં.
અચ્છા, એ બોલશે કોઈ. તમારા સાસુમાં તો અહીંયા મસ્ત બેઠા છે, પગ પોળા કરીને સરસ મજાના. સવારે બાટલા ચડતા હતા અને મારા દીકરો બે વાત કરી રહ્યા છે. ઓ જેનુભાઈ, શું કરે છે? કોની શાદીનું કાર્ડ છે? હે, કોની શાદીનું કાર્ડ છે? બોલ ને. હે, બોલ ને, કેવું વાગ્યું મને બૈડામાં? અને અમારા દક્ષુભાઈ મસ્ત હિંચકા ખાય છે. મા દીકરાની મીટિંગ ચાલી રહી છે અહીંયા. આખા દિવસનું પ્રતિકને કહે છે, મને આમ થયું ને મને તેમ થયું. અવાજ તો કેટલા દિવસથી બદલાયેલો છે. તો ગાઈઝ, મમ્મીની ખબર જોઈ લીધી છે અને અમે નીકળી ગયા. અને અમારા જેનીશભાઈ જો ઊંઘમાં આવ્યા છે. રોજ જે 12-12, 1-1 વાગે સુવે છે, બોલો. ઓય, ગાડીને કેમ એવું કરે છે? આ ખરી આઈટમ છે. જો જો, નાચતો જો. નથી રમવાનું. ચલો ભાઈ, ચલો ઘરે ચલો. એ બધા ભલે રમે. ચલો ચલો, ઘરે ચલો. ના ના ના, ચલો ચલો. રોજ રોજ રડી નાટક નહીં કરવાના બેટા. ચાલો ચાલો. ના ના ના, એ નાટક જ નહીં જોઈએ. રોજ રોજ 12-12 વાગે. આજે તો જેનીશનો વારો પાડવાના જ છે ના પપ્પા. રોજ રોજ 12 પછી પ્રતિક સવારે ઊભી નથી ઉઠી શકતી એના લીધે. એ રાત્રે 12-1 વાગે સુવે, બરાબર? પછી મારાથી સુવાય? <laughs> જબરજસ્તી લઈ ગયા. જો, કિટ્ટા કરી દીધી એના પપ્પા જોડે, <laughs> કિટ્ટા કરી દીધી. યાર, મારા છોકરાને એવું ના કહો યાર, બિચારાએ મમ્માની હેલ્પ કરી છે. તો ગાઈઝ, આજે છે ને રાતના કચરા પોતા મારા દક્ષે કર્યા છે બિચારાએ. કેટલો ડાયો દીકો છે, ખબર છે? તો ડાયો દીકો છે મમ્માનો. જેનું બી હેલ્પ કરતો તો નાનો કહેવાય, હા ભાઈ.
હેલ્પ કરીને.
તો જેનું હેલ્પ કરતો તો પછી ડાયો દીકો છે.
હેલ્પ બહુ કરે.
તમને ખબર છે, આ જે 3-4 દિવસ ઘરે રહ્યો ને, પણ મને રોજ સવારે કચરા પોતા એને જ કરી આપ્યા છે. હે ને દક્ષ?
હેલ્પર બોય છે, હેલ્પ બોય. ઓલવેઝ હેલ્પ કરાવે મમ્માની. પછી રસોઈમાં બનાવે, પછી કિચનમાં આવી જાય હેલ્પ કરાવવા માટે. ને દક્ષ, બાકી જશે હવે, બોલશે બાજુવાળી. દક્ષ કમ આયા કાલે પરમ દિવસે બોલવા આયા હતા નીચેથી, આઠમા માળવાળા પેલા વાળ નથી ને અંકલ, ખાલી આવીને ઊભા જ રહ્યા આમ, કશું બોલ્યા નહીં. આ લોકો અંદર જતા રહ્યા અને પેલા ભાઈ આમ જતા રહ્યા, કશું બોલ્યા નથી, ખાલી ઊભા જ રહ્યા.
પછી આ છેલ્લી વોર્નિંગ.